હાંસોટના આલિયાબેટ વિસ્તારમાં પોલીસ દ્વારા સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. તમામ ગતિવિધિ તેમજ શંકાસ્પદ હિલચાલ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા Bharuch SOG અને હાંસોટ પોલીસ સતર્ક બની છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં આવી રહી છે. દરિયાકાંઠા વિસ્તાર તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે અને તમામ ગતિવિધિ પર તેજ નજર રાખવામાં આવી રહી છે. Bharuch જિલ્લામાં દેશની સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ગણાતા ભરૂચમાં પણ પોલીસ સતર્ક બની છે. હાંસોટના આલિયાબેટ વિસ્તારમાં Bharuch SOG પોલીસ અને હાંસોટ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તેમજ સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. હાંસોટમાં પણ પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આલિયાબેટ વિસ્તારમાં પણ પોલીસ દ્વારા સુરક્ષામાં વધારો કરી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકવા માટે અને તમામ એજન્સીઓ એલર્ટ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે હાંસોટના સંવેદનશીલ ગણાતા એવા આલિયાબેટ વિસ્તારમાં પણ Bharuch SOG પોલીસ અને હાંસોટ પોલીસ નજર રાખી રહી છે.